Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ આઠમાં આપણી નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે, તેમાં મિત્રો પ્રવૃત્તિ નંબર દસ છે મારા જેવું કોણ, જેનું મિત્રો સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં કરવાના છીએ. જે મિત્રો આ પ્રવૃત્તિ છે તમને પાના નંબર અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઉપર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ તમે ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. તો મિત્રો દસમી પ્રવૃત્તિ છે મારા જેવું કોણ, જેની અંદર આપણે મિત્રો શું પ્રવૃત્તિ કરવાની છે એની વાત કરીએ તો અહીંયા મિત્રો ક્લાસ અને માસ એક જેવા શબ્દ છે. Pass, glass, cook, book, cool, school, cut, hut, buy, high, try, sky. તમે આ બધા શબ્દો વાંચ્યા, તેમાં બંને શબ્દો મિત્રો અલગ અલગ છે, પરંતુ તેનો ઉચ્ચાર થોડા ઘણા સરખા જોવા જેવા ગણ જણાય છે. તો આવા સરખા પ્રાસવાળા શબ્દો તમારા પાઠ્યપુસ્તકમાં વાર્તા, એકમ, ગીત કે કાવ્યમાં આવતા હશે, એ તમારા વાંચવામાં કે ધ્યાનમાં આવ્યા હશે. અહીં તમારે આવા અન્ય સરખા પ્રાસવાળા શબ્દો શોધીને યાદી બનાવવાની છે અને આ માટે પુસ્તકાલયનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે યાદી બનાવીએ. અહીંયા મિત્રો પહેલો વર્ડ છે અને બીજો વર્ડ છે. તો અહીંયા સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ આપેલ છે. જે પહેલો વર્ડ છે એનો અને બીજો જે વર્ડ છે તો સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ આપેલ છે. પહેલું છે બોલ, બરાબર? તો ઉચ્ચાર છે બોલ, દડો, જેનો અર્થ થાય છે. અને ટોલ, ટોલ એટલે ઊંચું. મેક એટલે બનાવવું અને કેક એટલે વાનગી, બરાબર? વાનગી છે, બરાબર મિત્રો, અહીંયા સુધારી લેજો, ની નથી પરંતુ ગી છે. ટૂક તો લેવું અને આ લુક એટલે જોવું. ફેસ એટલે ચહેરો અને રેસ એટલે હરીફાઈ. એવી રીતે ફીટ એટલે પગના પંજા, બરાબર? અને મીટ એટલે મળવું. બેડ એટલે ખરાબ અને સેડ એટલે ઉદાસ. ટેન એટલે દસ અને હેન એટલે મરઘી. અને ક્લાસ એટલે વર્ગ અને ક્લાસ એટલે પ્યાલો. તો આ વિદ્યાર્થી મિત્રો આપણે ઉચ્ચાર સાથે સ્પેલિંગો બંને અર્થ લખ્યા, એક અને બે. હવે આ જે પુસ્તકો છે એ તમે કયા પુસ્તકનો ઉપયોગ કર્યો છે એનું નામ લખવાનું છે. તો મિત્રો તમે જે પુસ્તકનો ઉપયોગ કર્યો હોય એનું નામ લખી શકો છો. જેમ કે ધોરણ છ સાતની ઇંગ્લિશની બુકનો ઉપયોગ કરેલ છે, ઇંગ્લિશ ડિક્શનરીનો ઉપયોગ કરેલ છે અને શાળા ઇંગ્લિશ વર્કબુકનો પણ ઉપયોગ કરેલ છે. તો આ રીતે આપણે લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો આ હતી તમારી પ્રવૃત્તિ નંબર દસ. તમારે અહીંયા તમારી સહી, વાલીની સહી, તારીખ અને શિક્ષકની સહી પણ કરાવવાનું ન ભૂલતા. તો અમે આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો ખૂબ જ ગમ્યો હશે અને વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.